વર્ષોથી બાજવા ગામમાં પાણી ભરાઈ જવાની સમસ્યા છે અને આ સમસ્યાનું કોઈ નિરાકરણ નથી આવતું. વર્ષોથી એક જ સમસ્યા કે પાણી ભરાઈ જાય વરસાદ આવે એટલે. આ વર્ષે પણ હમણાં જ બાજવા ગામમાં પાણી ભરાઈ ગયા હતા. ઘરોમાં 2-3 ફૂટ જેટલા પાણી ભરાઈ ગયા હતા અને જેના કારણે લોકો ખૂબ હેરાન થાય છે. હમણાં પણ જે પાણી ભરાઈ ગયા જેની અસર જનજીવન પર થઈ. પહેલાં પણ આ અંગે સાંસદ, ધારાસભ્યો સુધીને પણ રજૂઆત કરવામાં આવી છે, પરંતુ તેમની સમસ્યા વિશે કોઈ સાંભળવા તૈયાર નથી અને સાંભળે છે તેઓ સમસ્યાનું નિરાકરણ લાવવા માટે તૈયાર નથી. આ વખતે જ્યારે બાજવા ગામમાં ફરી પાણી ભરાયા ત્યારે ફરી એક વખત સામાન્ય જનજીવન પર તેની અસર થઈ. લોકોને મોટા પ્રમાણમાં નુકસાન વેઠવાનો વારો આવ્યો. 2-3 દિવસ સુધી પાણી નહોતા ઓસર્યા અને જેથી કરીને લોકો ખૂબ હેરાન થયા. ત્યારે સામાજિક ન્યાય સમિતિના અધ્યક્ષ હિતેન્દ્રકુમાર ખંડવી જેઓ દ્વારા આ અંગે આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી છે. બાજવા ગામમાં જે પાણી ભરાઈ જાય છે તે સમસ્યામાંથી લોકોને છુટકારો મળે, તેનું નિરાકરણ લાવવામાં આવે તેવી માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી છે.
ગામની અંદર વારંવાર વર્ષોથી એક જ સમસ્યા છે, વોટર લોગિંગની સમસ્યા. નજીવો 1 ઇંચનો વરસાદમાં બાજવા ગામની અંદર જે 3થી 4 દિવસ જે પાણી ભરાઈ જાય છે. વર્ષોથી જે ધારાસભ્યો અને સંસદ સભ્યો આવે છે અને જાય છે, પણ વર્ષોથી અમારા બાજવા ગામની એક જ સમસ્યા છે કે વોટર લોગિંગની સમસ્યા. એ સમસ્યાના હલ માટે આજરોજ કલેક્ટર કચેરીમાં સાહેબને મળવા આવ્યો છું, જેથી કરી અને બાજવા ગામમાં જે આજુબાજુના 22 ગામનું પાણી આવે છે, રિફાઇનરી અને જીએસએફની કાંસમાં થઈ અને Gujarat રિફાઇનરી અને ઉંડેરામાં જે પાણી ભરાવો થાય છે અને બાજવા ગામને જે પૂરની પરિસ્થિતિનો સામનો કરવામાં આવે છે, એને લઈને કલેક્ટરશ્રીને આજે આવેદનપત્ર આપવા આવ્યો છું. લગભગ 3થી 4 દિવસ જે પાણી ભરાય છે એમાં વેપારીઓને નુકસાન થાય છે, લારી ગલ્લાવાળાને નુકસાન થાય છે, લોકોની ઘરવખરી બગડે છે. વારંવાર દર વર્ષે 2થી 3 વાર આવો પૂર આવતો હોય ત્યારે ધારાસભ્ય અને સંસદ સભ્ય આવે છે, બટકું રોટલો આપીને જાય છે, પણ એનાથી કશું નથી થતું. લોકોની વેદના સમજવા માટે ગ્રાઉન્ડ લેવલ ઉપર રોજ જવું જોઈએ, સમજવું જોઈએ. જે આવતા નથી અને અમારી સમસ્યાનો હલ થતો નથી, એટલા માટે વારંવાર જે દર વર્ષની જેમ પૂર આવે છે અને અમે જે હેરાન થઈએ છીએ બાજવા ગામના લોકો, એને લઈ અને આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે. હિતેન્દ્ર ખડવી, સામાજિક ન્યાય સમિતિ ચેરમેન, બાજવા ગામ પંચાયત.